હે ગાઈસ, તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવા એકદમ સ્પાઇસી અને મસાલેદાર વેજીટેબલ pasta. તો pasta બનાવવા માટે આપણે લઈશું 2 કપ pasta. ત્યારબાદ એક પેન લઈ તેમાં એડ કરીશું 2થી 3 કપ વોટર. ત્યારબાદ એડ કરીશું 2 spoon oil and 1 spoon salt. ત્યારબાદ આ રીતે પાણીને હાઈ ફ્લેમ પર ગરમ કરી અને તેમાં એડ કરીશું pasta એન્ડ pasta ને 10થી 15 મિનિટ માટે આ રીતે ઢાંકી દઈ બોઇલ થવા દઈશું. 10થી 15 મિનિટ પછી આ રીતે pasta ને ચમચી વડે ક્રશ કરી અને ચેક કરી લઈશું. જો pasta સારી રીતે બોઇલ થઈ ગયા હોય તો તેને આ રીતે એક જારમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે લઈશું એક પેન અને તેમાં એડ કરીશું 1 to 2 spoon oil. ત્યારબાદ તેમાં એડ કરીશું ઝીણા સમારેલું લસણ, લીલા મરચાં, ઝીણા સમારેલા ગાજર, બટાકા. ત્યારબાદ તેમાં એડ કરીશું ઝીણા સમારેલા કેપ્સિકમ અને થોડી ઝીણી સમારેલી ડુંગળી અને થોડી કોબીજ. બધા જ શાકભાજીને 5 મિનિટ માટે આ રીતે સારી રીતે મિક્સ કરી અને સાંતળી લઈશું. 5 મિનિટ પછી તેમાં એડ કરીશું બોઇલ કરેલા લીલા વટાણા એન્ડ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું બોઇલ કરેલા pasta. ત્યારબાદ તેમાં એડ કરીશું 1 spoon salt, 2 spoon red chilli sauce, થોડો સોયા સોસ એન્ડ એડ કરીશું pasta મસાલો એન્ડ સારી રીતે બધાને મિક્સ કરી લઈશું. તો આપણા રેસ્ટોરન્ટ્સ જેવા ટેસ્ટી, સ્પાઇસી અને મસાલેદાર ચટપટા વેજીટેબલ pasta બનીને એકદમ રેડી છે.